નમો બુદ્ધાય, જય ભીમ. અત્યારે આપા પાલણની મેડી હડમતિયા બેઠા છીએ અને તમે બધા જાણો છો એમ દર વર્ષે અહીંયા આપા પાલણને ત્યાં 3.5 દિવસનો મેળો થાય છે અને ભારત આખામાંથી આપણી સમાજના લોકો અહીંયા દાદાની જાત્રાએ આવે છે અને 3.5 દિવસ અહીંયા રોકાણ કરે છે. એ અનુસંધાને અહીંયા બારે મેળામાં જે સ્ટોલનું આયોજન કરવામાં આવે, બરાબર, એટલે એ સ્ટોલનું આયોજન અત્યાર સુધી ગામમાંથી અમુક મિત્રો કરતા હતા, જેમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી અને નક્કી કર્યું છે કે હવે એ લોકો આ આયોજન કરવા નથી માંગતા. એટલે અમે એવું વિચાર કર્યો છે કે અમે અહીંયા આવી અને આ આયોજન કરશું અને આ આયોજનમાં જે પણ આ સ્ટોલમાંથી અમને જે પૈસા મળશે એ માત્ર ને માત્ર આ પાલણપીરના જગ્યાની અંદર વિકાસ કેવી રીતે થાય અને અહીંયા આવતા લોકોને સારી સુવિધાઓ મળે એવા પ્રયત્નો કરવા માટે થઈ અને અમે આ આયોજન કરવાનું નક્કી કર્યું છે. અને જેના માટે અમે અત્યારે દેહા આપાને મળવા આવ્યા હતા અને દેહા આપા પાસેથી અમને મંજૂરી મળી ગઈ છે. એ બાબતે દેહા આપા બે શબ્દો કયો.
જય પાલણ. આજે પાલણપીરની જાત્રા. પહેલાં તો પાલણ દાદા એટલે એક મેઘવાળ સમાજનો ગુરુદ્વારો છે. આ કોઈ લોકમેળો નથી, પણ ગુરુદ્વારે જે કોઈ વ્યક્તિ આવે છે અને એના માટે અહીંયા ગામ થોડુંક નજીક નથી, એટલે આઘું છે થોડુંક ગામ. આવતલ વ્યક્તિને કોઈ જાતની જરૂરિયાત પડતી હોય તો એના માટે કોઈ દુકાનો કે એવું નાખવું એવી જરૂરી છે. પણ એ જે અટાણ સુધી ફંડ ફાળો આવતો, કોણ લઈ જતા, કોણ પ્લોટ પાડતા, એ અમને આ જગ્યાના કોઈ આગેવાનને ખબર નથી. તો અટાણે અમારે સમાજ કાર્યકર એવા vasant chavda અહીંયા આવી અને મુલાકાત લીધી છે અને એ એવું કહે છે કે જે કાંઈ અમે કાર્ય કરશું મેઘવાર માટે, સમાજ માટે કાર્ય કરશું અને જે કાંઈ પાઈ પૈસો આવશે આમાંથી એ પાઈ પૈસો અમે આ જગ્યાની અંદર કોઈ વિકાસ જે આ દાદાઓ કહે એ પ્રમાણે અમે આ જગ્યાનો વિકાસ કરશું. તો અમારી દાદા તરીકે જો અમને ન નડે, ગજગંગાને ન નડે એવી રીતે જો કોઈ કાર્ય કરતા હોય તો અમને કોઈ જાતનો વાંધો નથી. તો અમે પણ એની સાથે સહમત છીએ. બોલો પાલણ દેવની
જય.